નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત સરકાર દ્વારા કરેલ મોટી જાહેરાત વિશે, જ્યાં મિત્રો આજથી નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. રેશનકાર્ડ અનાજ સાથે અરજદારને મિત્રો રૂપિયા એક હજારની રાશિ પણ આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક મોટી અને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, જેમાં રેશનિંગ કાર્ડ ધારકોને અનાજની સાથે રૂપિયા એક હજારની રાશિ આપવાનું પણ નક્કી કરવામાં આવેલું છે. શું છે હકીકત, શું રહેલી છે સંપૂર્ણ માહિતી, આમના વિશે મિત્રો વિસ્તારપૂર્વક માહિતી આપણે વિડીયોમાં આગળ મેળવીશું. તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, ભારત સરકારે રાશન કાર્ડ અને ગેસ સિલિન્ડર સંબંધિત નિયમોમાં મોટો ફેરફારોની જાહેરાત કરી છે, જે એક માર્ચ બે હજાર પચીસથી અમલમાં મૂકવામાં આવી શકે છે. આ નિયમોનો હેતુ મિત્રો રાશન અને ગેસ વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનાવવાનો છે. ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને મિત્રો ધ્યાનમાં રાખીને આ ફેરફારો કરવામાં આવ્યા છે. આ નિયમો હેઠળ મિત્રો રેશન કાર્ડ ધારકોને મફત રાશન તેમજ નાણાકીય સહાય મળશે અને ગેસ સિલિન્ડરની બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયામાં સુધારો થશે. તો મિત્રો, સરકાર દ્વારા જે એક માર્ચ પછી નવા નિયમો લાગુ થઈ શકે છે, જેમાં મિત્રો રેશન કાર્ડ ધારકોને મફત રાશનની સાથે એક નાણાકીય સહાય આપવામાં આવી શકે છે, તેમજ મિત્રો ગેસ સિલિન્ડર બુકિંગની ડિલિવરી પ્રક્રિયામાં પણ સુધારા થઈ શકે છે. તેમના પછી મિત્રો વાત કરીએ ગેસ સિલિન્ડર વિશે, તો પેલું રહેલું છે કે કેવાયસી ફરજિયાત કરવામાં આવેલું છે. જી હા મિત્રો, હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત રહેશે. આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક હોવું જરૂરી રહેશે. તેમના પછી મિત્રો ઓટીપીની ચકાસણી, તો કે મિત્રો ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત રહેશે. આનાથી મિત્રો છેતરપિંડીની શક્યતા ઘટી જશે. ત્યારબાદ મિત્રો સબસિડીમાં પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ગેસ સબસિડી હવે લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે, તેનાથી નકલી લાભાર્થીઓ અટકશે. તેમના પછી મિત્રો બે સિલિન્ડરની મર્યાદા વિશે વાત કરીએ તો મિત્રો હવે એક મહિનામાં માત્ર બે સિલિન્ડર બુક કરાવી શકશે. બ્લેક માર્કેટ રોકવા માટે મિત્રો આ પગલું લેવામાં આવ્યું છે. તેમના પછી મિત્રો છેલ્લું કે સ્માર્ટ ગેસ સિલિન્ડર, જ્યાં મિત્રો ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જે વપરાશ અને વિતરણની માહિતી આપશે. તો મિત્રો આ રહેલી ગેસ સિલિન્ડરની નવી અપડેટ.
તેમના પછી મિત્રો વાત કરીએ રેશન કાર્ડને લગતી નવા નિયમોમાં ફેરફારની માહિતી વિશે. તો મિત્રો, ડિજિટલ રેશન કાર્ડ, જ્યાં મિત્રો હવે ફિઝિકલ કાર્ડને બદલે ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ કરવામાં આવશે. One nation one ration card એટલે કે ઓ એન ઓઆરસી આ યોજના હેઠળ તમને દેશમાં કોઈ પણ ભાગમાં રાશન લઈ શકો છો. મિત્રો, ઈ કેવાયસી ફરજિયાત છે. રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જેથી કરીને તેમની ઓળખ ચકાસી શકાય. તેમજ મિત્રો, મફત રાશન અને નાણાકીય સહાય. તો મિત્રો, દર મહિને ગરીબ પરિવારોને મફત રાશન સાથે રૂપિયા એક હજારની આર્થિક સહાય આપવામાં આવશે. તેમજ મિત્રો, બાયોમેટ્રિક ચકાસણી, જેમાં મિત્રો રાશન વિતરણ સમયે બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત રહેશે, જેથી નકલી લાભાર્થીઓને રોકી શકાય. તો મિત્રો, આ નવા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, એટલે કે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. તેમના પછી મિત્રો, આ નવા નિયમોના ફાયદા શું છે લાગુ કર્યા પછી? તો મિત્રો, પારદર્શિતા વધશે, જ્યાં મિત્રો ડિજિટલ અને બાયોમેટ્રિક વેરિફિકેશન સિસ્ટમને વધુ પારદર્શક બનાવશે. નાણાકીય સહાય, તો કે મિત્રો દર મહિને રૂપિયા એક હજારની નાણાકીય સહાય ગરીબ પરિવારોને રાહત હશે. તેમજ મિત્રો, બ્લેક માર્કેટ પર પ્રતિબંધ, જેમાં મિત્રો મર્યાદિત સબસિડી અને ઓટીપી વેરિફિકેશન બ્લેક માર્કેટ ઘટશે. ત્યારબાદ મિત્રો, સુરક્ષામાં સુધારો, તો કે મિત્રો ઉચ્ચ ગુણવત્તાવાળા ગેસ સિલિન્ડર ઘરોમાં સલામતી વધશે. અને મિત્રો ડિજિટલાઇઝેશન, કે જેમાં મિત્રો ડિજિટલ રેશન કાર્ડ અને ઓનલાઈન પ્રકરણ છે. તો મિત્રો, આ નવા નિયમો અને નવા અપડેટની માહિતી આપને મેં જણાવી.